નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં ગુરમુખદાસની પેઢીઓમાં GST વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જે અંતર્ગત કાપડ અને ફટાકડા સાથે જોડાયેલો આ વ્યવસાય છે. તેજપુર પાસેના ફટાકડાના ગોડાઉનોમાં સર્ચ ઓપરેશન GST વિભાગે હાથ ધર્યું. સાબરકાંઠાના હિંમતનગરમાં GST વિભાગે દરોડા પાડ્યા છે. ગુરમુખદાસની પેઢીઓમાં GST વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે, જે અંતર્ગત કાપડ અને ફટાકડા સાથે આ વ્યવસાય જોડાયેલો છે. તેજપુર પાસેના ફટાકડા ગોડાઉનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો ગુરમુખદાસના મકાનમાં GST વિભાગે સર્ચ કર્યું છે. છેલ્લા 10 વર્ષથી ગુરમુખદાસની ફટાકડાની પેઢીઓમાં ચિઠ્ઠી વ્યવહાર ચાલતો હતો. કરોડોની કરચોરી થવાની આશંકાને લઈને GST વિભાગના દરોડા પડ્યા છે. તો હિંમતનગરના વિસ્તારમાં ટાવર ચોક વિસ્તારના ગોડાઉન સંચાલકોના મકાનો સહિતના સ્થળે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. GST વિભાગની ચાર ટીમો કામે લાગી છે, જે અંતર્ગત કરોડો રૂપિયાનો ગેરવહીવટ બહાર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હિંમતનગરમાં GST વિભાગના દરોડાને લઈ અન્ય વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.